વલસાડના ચીખલી ખાતે કાર ઓવરટેકને લઈને થયેલા ઝઘડામાં જાતિ વિષયક અપાયેલી ગાળો વચ્ચે બે ભાઈઓને મોટા વરાછા ખાતે આવેલી દુકાનમાં ઘૂસી 15થી વધુના ટોળાએ માર માર્યો હોવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જેને લઈને પોલીસ પણ દોડતી થવા પામી છે. સુરતમાં રહેતા અવિનાશ અને વિકી વચ્ચે કાર ઓવરટેકને લઈને વલસાડના ચીખલી ખાતે ઝઘડો થયો હતો, જેમાં અવિનાશે વિકીને જાતિ વિષયક ગાળો આપી મારવાની ધમકી આપી હતી. ત્યારબાદ વિકીના 15થી વધુના ટોળાએ મોટા વરાછા ખાતે આવેલા અવિનાશની દુકાને ઘૂસી જઈ ત્યાં અવિનાશ અને તેના ભાઈ ભાવેશ પર હુમલો કરી ઢોરમાર માર્યો હતો. ત્યારબાદ અસામરિક રીતે દુકાનમાં પણ તોડફોડ કરી આતંક મચાવ્યો હતો, જે સમગ્ર ઘટના તો સીસીટીવીમાં કેદ થઈ હતી. તો ખુલ્લેઆમ હથિયારો સાથે આવેલા અસામરિક તત્વોને પોલીસનો અહીંયા જરા પણ ડર ન હોય તેમ લાગતા સ્થાનિક વિસ્તારમાં રીતસરનો ડરનો માહોલ જોવા મળ્યો હતો. જે ઇજાગ્રસ્ત અવિનાશ અને તેના ભાઈ ભાવેશને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તો અવિનાશે હાલ તો આરોપીઓ સામે એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાતા વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.